આજે આરું સરવાળાના દાખલા ગણવાની છે, તો આપણે એને પાંચ દાખલા લખી આપીશું તો કેટલા જવાબ પડે છે. જો દસ પાંચમાંની ત્રણ જવાબ પડે તો એને દસ રૂપિયા ઇનામ આપીશું. તો આપણે વીડિયો સ્ટાર્ટ કરીશું. તો પહેલો જે આપણો એક દાખલો, પહેલો દાખલો છે પાંચ વત્તા સાત અને છ, બીજો દાખલો છે છ વત્તા ત્રણ, ત્રીજો છે ત્રણ વત્તા આઠ, ચોથો છે એક વત્તા નવ અને પાંચમો છે બે વત્તા સાત. તો આમાંની કેટલા જવાબ સાચા પડે છે એ આપણે આરુને આપીશું. તો આરુ નીચે બેસી જાવ. ચલો ગણો, ચલો. હા, તો વાંધો નહીં, ગણ હવે, ફટફટ ગણ. આ ત્રણ છે અને આઠ છે. ચલો આપણે જોઈશું કેટલા જવાબ કમ્પ્લીટ આવે છે. તો પહેલો છે બાર, સરસ. બીજો છે આઠ, એ ખોટો છે, એ નવ આવે. પછી આઠ ને ત્રણ, એ ખોટો છે, આઠ ને ત્રણ અગિયાર, આ દસ બરાબર છે અને આ નવ, એક બે ત્રણ, ત્રણ જવાબ કમ્પ્લીટ સાચા પડ્યા છે. આપણે આરુને દસ રૂપિયા ઇનામ પણ આપીશું. ઓકે, તો વીડિયો આવા વીડિયો જોવા માટે આપણે બાળકનો વિકાસ પણ થાય અને બાળક ગણિતની અંદર પણ સારા માર્ક્સ લાવી શકે છે. તો હવે વીડિયો જોવા માટે કન્ટિન્યુઅસ વિડીયોને ચાલુ રાખશો અને ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો, જેથી કરીને બીજા બાળકોને પણ આવી રીતે વીડિયો જોવા મળે અને સરવાળો કરી શકે. Okay, thank you.